vadodara શહેરમાં ચોમાસાને લઈને પાણીજન્ય અને મચ્છરજન્ય રોગોના દર્દીઓમાં વધારો નોંધાયો છે. શહેરમાં આ રોગને લઈને કમળો અને ટાઇફોઇડના કેસમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. vadodara ના કારેલીબાગ વિસ્તારમાં આવેલ ચેપી રોગ હોસ્પિટલમાં પચાસ બેડ છે, જે ઓલમોસ્ટ ફૂલ જોવા મળ્યા હતા, જેમાં નાના બાળકો અને વૃદ્ધો સહિત અનેક લોકો પાણીજન્ય અને મચ્છરજન્ય રોગોની ઝપટમાં આવ્યા છે. vadodara શહેરમાં ચાલુ મહિને કમળા અને ટાઇફોઇડના કેસમાં ખૂબ મોટો ઉછાળો જોવા મળ્યો છે. ગત વર્ષે ઓગસ્ટ મહિનાના આંકડા કરતા આ વર્ષે ઓગસ્ટના મિડ મહિનામાં અત્યાર સુધી પાણીજન્ય રોગચાળાના કેસમાં સોથી વધુ કેસોનો વધારો નોંધાયો છે. ચેપી રોગ હોસ્પિટલમાં ખાતે પચાસ બેડની હોસ્પિટલમાં ચાલીસથી પિસ્તાલીસ દર્દીઓ હાલ એડમિટ છે, જ્યારે અન્યોની સારવાર ઘરેથી ચાલી રહી છે, એટલે એકંદરે રોગોમાં વધારો જોવા મળ્યો છે. આરોગ્ય વિભાગના અધિકારીએ ઉમેર્યું છે કે શહેરમાં કમળા અને ટાઇફોઇડના કેસો આવ્યા છે, તે એકંદરે શહેરના તમામ વિસ્તારમાં છૂટાછવાયા નોંધાયા છે. કોઈ એક ચોક્કસ વિસ્તારમાં બહોળી સંખ્યામાં લોકો રોગચાળાના ભરડામાં આવ્યા હોય તેવું હજુ જણાયું નથી. મોટાભાગે લોકોને બહારનું ખાવાથી તથા કોન્ટામિનેશનના પ્રશ્નોના કારણે હાલ vadodaraમાં ટાઇફોઇડ અને કમળાના કેસમાં ઉછાળો જણાઈ રહ્યો છે. તેથી લોકોએ બહારનું ખાવાનું ટાળવું જોઈએ અને ચોખ્ખું પાણી પીવાનો આગ્રહ રાખવો જોઈએ, સાથે મચ્છરદાનીમાં સૂવું જોઈએ તેમ અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું છે.
એકચ્યુઅલી વરસાદની સિઝન શરૂ થાય જુલાઈ મહિનામાં, જૂન જુલાઈમાં, એટલે જે મચ્છરજન્ય અને પાણીજન્ય રોગોના કેસોમાં વધારો જોવા મળે એ દર વર્ષનો સિઝનલ ટ્રેન્ડ છે. એ જ વખત એ જ પ્રમાણે આ વખતે પણ પાણીજન્ય રોગોમાં પણ વધારો છે અને મચ્છરજન્ય રોગો પણ જોવા મળી રહ્યા છે. પાણીજન્યમાં મુખ્યત્વે કમળો, ટાઇફોઇડ, ઝાડા ઉલટી એવા કેસો જોવા મળે છે. મચ્છરજન્યમાં મેલેરિયા અને અન્ય બીજા વાયરલ ડિસીઝીસ જોવા મળે. આપણે ત્યાંની વાત કરું તો ઓપીડીમાં રોજ સો એક પેશન્ટ નોંધાય, જે પૈકી વીસથી પચીસ પેશન્ટ કમળાના હોય, દસેક પેશન્ટ ટાઇફોઇડના જોવા મળી રહ્યા છે. બાકીના વાયરલ ફીવરના પણ હોય છે. મુખ્યત્વે જે બહાર જે ખુલ્લા ખાદ્ય પદાર્થ વેચાતા હોય, પાણીપુરી છે કે પેલા શરબત છે, એ પીવાનું બને ત્યાં સુધી ટાળવું જોઈએ, કારણ કે આ સિઝનમાં એ પાણી અશુદ્ધ હોવાના શક્યતા છે. અને બાકી મચ્છરજન્ય રોગો માટે મચ્છરદાનીનો ઉપયોગ અથવા તો મચ્છર મોસ્કીટો રિપેલન્ટ, ગુડ નાઇટ વગેરે જે મળતું હોય એનો ઉપયોગ કરવો જોઈએ. તો સોથી દોઢસોની વચ્ચે ઓપીડી રહે અને પચાસ દર્દીનો આપણી કેપેસિટી ઇન્ડોર વોર્ડની છે, જેની સામે એવરેજ ચાળીસથી પિસ્તાળીસ પેશન્ટ એડમિટ હોય છે.